જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલાએ સમગ્ર દેશને હચમચાવી દીધો છે. પ્રવાસીઓને નિશાન બનાવીને કરવામાં આવેલા આ હુમલામાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે આ ઘટનાના પડઘા હવે ગુજરાત સુધી પણ પહોંચી રહ્યા છે. આતંકવાદની આ કાયરતાપૂર્ણ ઘટનાને વિરોધમાં અને પીડિતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવા માટે મુસ્લિમ સમાજ દ્વારા આજે સમગ્ર ભારત અને ગુજરાતની મસ્જિદોમાં કાળી પટ્ટી બાંધીને નમાઝ અદા કરવામાં આવી રહી છે. વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલ ચિસ્તિયા મસ્જિદમાં પણ આજે નમાઝીઓએ કાળી પટ્ટી ધારણ કરીને પોતાનો શોક અને દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. આ દ્રશ્ય એ વાતનો પુરાવો છે કે આતંકવાદ કોઈ પણ ધર્મ કે સમાજનો નથી હોતો અને આવી ઘટનાઓ સમગ્ર માનવતા માટે દુઃખદાયક છે. પહેલગામમાં થયેલી હુમલાની નિંદા કરતા વડોદરાના મુસ્લિમ આગેવાનોએ જણાવ્યું હતું કે આવા કૃત્ય માનવતા વિરુદ્ધના છે અને દરેક નાગરિકે એક થઈને આતંકવાદનો સામનો કરવો જોઈએ. કાળી પટ્ટી બાંધીને નમાજ પઢવાનો આ શાંતિપૂર્ણ વિરોધ એ પીડિતાના પરિવારજનો પ્રત્યે એકતા અને સહાનુભૂતિ દર્શાવે છે. પહેલગામના આતંકવાદી હુમલાએ માત્ર જમ્મુ અને કાશ્મીરને જ નહીં, પરંતુ સમગ્ર દેશને દુઃખી કર્યો છે, જેની અસર વડોદરાની મસ્જિદોમાં પણ જોવા મળી રહી છે. આ ઘટના આપણે સૌને સાથે મળીને શાંતિ અને સૌહાર્દ જાળવવા માટે પ્રેરિત કરે છે.